નમસ્તે સૌને મારા રામ રામ અને સીતારામ. પોરબંદર જિલ્લાના જે ડેમો છે એની ઉપરવાસના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી નદીમાં પૂર આવવાની શક્યતાઓ છે અને પૂર આવી રહ્યા છે. ખાસ કરીને વર્તુ બે ડેમ છે એના ઉપરવાસમાં છેલ્લા બે દિવસથી ભારે અને અતિ ભારે વરસાદ પડવાથી વર્તુ એક ડેમ અને કબરકા ડેમ એમાંથી દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવતા વર્તુ બે ડેમના દરવાજાઓ પણ ખોલવા પડ્યા છે. આજે સવારના છ વાગ્યાથી શરૂઆતમાં દસ દરવાજા ખોલવામાં આવ્યા, એના પછી બીજા દસ દરવાજા ખોલવામાં આવ્યા અને એ દરવાજાની અંદર પાણીનો ફ્લો વધારવા માટે એની ઊંચાઈ પણ વધારવામાં આવી. એને કારણે છેક જામરાવલ સુધીના ગામો જે છે એમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે અને હજી પણ ઉપરવાસના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. હું સતત વર્તુ ડેમના એન્જિનિયરો સાથે સંપર્કમાં છું અને જેમ બને તેમ આ પૂરની અસર ઓછી થાય એના માટે વહીવટીતંત્ર પણ કોશિશમાં રહ્યું છે. છતાં વરસાદને આપણે રોકી શકતા નથી, એટલે હેઠવાસના બધા ગામોના ખેડૂતો અને જે વાડી વિસ્તારમાં રહે છે એ બધા મિત્રોને મારી વિનંતી છે કે સલામત રહે અને સાવચેતી રાખે અને કોઈ વધારેની ચિંતા ન કરે. માત્ર પોતાના અત્યારે ઘરની અંદર પાણી ના આવે અથવા તો પાણી આવતું હોય તો નજીકમાં ક્યાંક ગોઠવણ થઈ જાય એ રીતે બધાને રહેવા માટે મારી વિનંતી છે. અને જો વરસાદ બંધ રહેશે તો હું માનું છું ત્યાં સુધી આપણે પૂરની અસરો ઘટવાની શરૂઆત થશે. પોરબંદર જિલ્લાના જે ઘેડ વિસ્તારના ગામો છે એમાં પણ અત્યારે એક લાખ અને પચાસ હજાર ક્યુસેકની ઝડપથી પાણી આવી રહ્યા છે. એટલે એ વિસ્તારોમાં તો જે ગામોમાં લોકો મોટે ભાગે રહે છે એમને પણ સલામત સ્થળે રહેવા માટે વિનંતી કરું છું. પોરબંદર શહેરની અંદર હજી સુધી પાણીની બહુ મોટી અસરો થઈ નથી અને ડીવોટરિંગ કરવા માટેની આપણે બધા અગાઉના જે પંપો છે એ ઓલરેડી કાર્યરત કરી દીધા છે. એટલે આજની રાત પૂરતા બધા ભાઈ બહેનોને સલામત રીતે રહેવા માટે વિનંતી કરું છું. અને છતાં પણ જો કોઈને તકલીફ પડે તો જે આવા પરિસ્થિતિની અંદર વહીવટી કંટ્રોલ રૂમનો જે નંબર છે એ હું તમને બધાને લખાવું છું. લેન્ડલાઇન નંબર છે જીરો બસો છ્યાસી બસો બાવીસ જીરો આઠ ડબલ ઝીરો અને મારો મોબાઈલ નંબર છે nine eight two five zero one two seven double five, અઠ્ઠાણું બસો પચાસ બાર સાત પંચાવન. આ નંબર ઉપર તમે ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકો છો અને કંઈ પણ તકલીફ પડે તો મને કહેજો, હું બનતી બધી જ મદદ કરવાની કોશિશ કરીશ. આપ સૌનો આભાર. ફરીથી આપ સૌ સાવચેત રહો એવી આપ સૌને વિનંતી છે.